પહેલી વાર ચશ્મા પહેર્યા બોલતો.
પેલી વાર ચશ્મા નહીં, આજ તો મને કેવી ચશ્મા પહેર્યા તો ખબર પડી મારો ફોન કેવો સારો ચોખ્ખો ચણક જેવો છે.
હમ
અને જય શ્રી કૃષ્ણ, હું તમને વાત કરતી હતી, હું Burlingtonમાં આવવાની છું, તો જોઈ લ્યો હમણાં Burlington થોડુંક તમને શેર કરાવી દઈએ. આ Burlingtonની બહુ મસ્ત બધી વસ્તુ મળે છે. જો તારે બેલ્ટ લેવો હોય ને તો લઈ લેજે, પછી રોજ માર માથું નહીં ખાતો. અને મને એક સજેશન કરો કે મારા Harsh Bhai માટે જો આ જેકેટ સારું છે કે અમે પછી આ સિલેક્ટ કર્યું છે, પણ બે હતા,
એક લેધરનું હતું, એ મમ્માએ કીધું ઓલ્ડ ફેશન લાગશે તો આ લઈ લે.
એક લેધરનું હતું. મેં કીધું ઓલ્ડ ફેશન છે, આ ડેનિમ થોડું છે ને તો સારું છે. જો એના કપડાં હર્ષને જ નથી જોતા, પણ તમે એના કપડાં બધું જોઈ લો, ટ્રોલી આખી ભરાઈ ગઈ છે અમારી.
એ વો સબ નહીં બતાને કા હોતા હે.
વો સબ બતાને કા હોતા હે તો ખબર પડે.
હે બધું મળે તો બેકપેક, પછી શૂઝના સેક્શન છે.
શું બોલ, લેવા છે?
તારી ઈચ્છ. મને આવડા વધારે ગમ્યા વ્હાઈટ, કારણ કે મારે વ્હાઈટ નથી, બ્રાઉન બધા.
હાલો કોમેન્ટ કરજો, વ્હાઈટ સારા છે કે બ્રાઉન સારા છે?
वो सब बाद में देखा जाता होता है. प्राइस कहाँ है इसकी?
પ્રાઇઝ હું તાર પ્રાઇઝ નથી તાર જોવાની, તારે ગમે તો લઈ લે.
ઓહો, અંબાણી તાર ફઈ થાય.
અંબાણી મારે નીતા ફઈ મારા ફઈ થાય.
બોલો, આવ્યા.
કપડા તારા લેવા આવ્યા હતા, પણ નેલ પોલિશ જોઈ ગયા. આમ જો કેટલો મસ્ત કલર છે, એમ બતાવી જો.
હવે ક્યાં આવ્યા બોલ?
જો હવે અમે નીરાબેનના સેશનમાં આવી ગયા છીએ. આ બતાવી દેજો, અમારી પિંકી, અમારી નીરા એટલી પિંકી છે અને મમ્મા પિંક કલર, મમ્મા પિંક કલર. નીરાને બહુ નાનો પડશે ને.
એ બસ થોડુંક આમ સ્ટેશનરી જેવું છે, ફ્લાવર વાસ ને એવું બધું. એ ઓલમોસ્ટ જનરલ સ્ટોર જ છે, ઘણું મળે. અને ગેસ વોટ, મલ્ટીવિટામિન જ મળે. વાવ, કારણ કે એટલો દૂર તો હું ખુદ નથી આવ્યો આ સ્ટોરમાં હજી. સાફ સફાઈનો સામાન, જનરલ હાઉસ, સિંક્સ, ટેબલ હોત મળે, સ્ટૂલ, ઓહો, હાઉસ ક્લિનિંગ અને ઉસિકા સૂટ કેસ હોત મળે. અરે યાર, ઓલમોસ્ટ બધું મળતું લાગે છે અહીંયા તો. તો મારી માં ખોટી નહોતી, એ મને કઈ Burlingtonમાં જાય ત્યાં બધું મળે. મને કસમથી લાગતું જ ન મળે. ડોગીના ટોયસ હોત મળે.
બધા કહેતા હતા ને અમને ચોકલેટ બતાવજો, જો અહીંની ચોકલેટ જોઈ લો. અને આવી અમારી નીરાની ફેવરેટ હો આ બધી.
પેલી ક્યાં ગઈ ડુબા?
આ દુબઈની, દુબઈની કોના પર બહુ મળવા મળી આઈડિયા.
હમ.
જો આ વેલેન્ટાઇન આવે ને તો ગિફ્ટ આપજો કોકને. મને મારા અભી કાંઈ ન આપે.